તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ગોહિલના મુવાડા ગામે પહોંચી હતી, જ્યાં ગ્રામજનોએ યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવક, રથ ઇન્ચાર્જ મોડુજીભાઈ રાણા સહિત અગ્રણી મહાનુભાવોએ હસ્તે લાભાર્થીઓને વિવિધ રોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રામજનોએ મેરી કહાની મેરી જુબાનીના માધ્યમથી પોતાના પ્રગતિની કથા પ્રસ્તુત કરી હતી.
પીએમ કિસાન યોજના જે નરેન્દ્ર મોદીએ જે કાઢી છે એ 6000 રૂપિયા મને મળે છે અને એ પૈસાનો ઉપયોગ હું અત્યારે મારા ખેતીકામમાં બિયારણ જેવી વસ્તુઓ, દવાઓમાં વાપરું છું અને મને તેથી સારો એવો ફાયદો થયો છે. નરેન્દ્ર મોદીને મારો ખૂબ ખૂબ ધન્યવાદ.
મદ્રાસ પીએચસીના આરોગ્ય સ્ટાફ અને માળિયા સબ સેન્ટરના આરોગ્ય કર્મચારીની વાત કરી. તેમને પીએમ જયનું કાર્ડ કાઢવાની જાણ કરી. તરત જ મારું પીએમ જય કાર્ડ નીકળ્યું. પછી મેં બાપાશ્રી હોસ્પિટલમાં ગઈ, મારું ઓપરેશન ફ્રીમાં થયું. હું મારા આરોગ્ય કર્મચારીનો અને પીએમ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.